છેલ્લા કેટલાય વર્ષોથી કચ્છમાં શિક્ષકોની ઘટ છે અને ઘણા વર્ષથી, એટલે કહી શકાય કે એક દોઢ વર્ષથી કચ્છમાં શિક્ષકોની ભરતી થાય માટે કચ્છમાં આવેદનપત્ર આપ્યા, અહીંયા કલેક્ટર ઓફિસની સામે ધરણા ઉપર પણ બેઠ્યા, સાથે ગાંધીનગર જઈને ત્યાં કને આંદોલન પણ કર્યું અને એ બાદ કચ્છને એકસાલી એકતાલીસો શિક્ષકોની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી ને પચીસો શિક્ષકોની સ્પેશિયલ ભરતીની જાહેરાત કરવામાં આવી. હવે સ્કૂલ ચાલુ થઈ ગઈ અને ઘણો સમય થઈ ગયો, આજની તારીખમાં ક્યાં શિક્ષકો આવ્યા નથી. એટલે આપણે સ્પષ્ટ કહી શકીએ કે આ સરકાર નથી ઈચ્છતી કે કચ્છના બાળકો ભણે, કચ્છના બાળકોમાં વિવેક બુદ્ધિ આવે અને કચ્છના બાળકોનું ભવિષ્ય બહુ સારું રહે. કચ્છની ખમીરવંતી પ્રજાને મારી વિનંતી છે, એટલે કે ચાર તારીખના સોમવારના સવારના દસ વાગે નલિયા અબડાસાના મુખ્ય મથક નલિયામાં નલિયા હાઈવે બંધ કરવામાં આવશે. એનો મુખ્ય ઉદ્દેશ્ય છે કચ્છમાં શિક્ષકોની ભરતી કરવામાં આવે અને એમાં પણ પચાસ ટકા કચ્છના સ્થાનિક શિક્ષકોની ભરતી કરવામાં આવે. બીજું કે અબડાસામાં ચારસો ઉપર શિક્ષકોની ઘટ હમણાં છે, એકસો સિત્તેર શિક્ષકો બદલી કરાવી ગયા છે અને જો એ ચાલ્યા જાય તો છસો થી ઉપર એટલે સાડા છસો જેવા શિક્ષકોની ઘટ અબડાસામાં થઈ જાય. ગુજરાતનો ક્ષેત્રમાં સૌથી મોટો તાલુકો એટલે અબડાસા, કચ્છના ભવિષ્ય માટે આવું બધા સોમવારના ચાર તારીખના નલિયા કોઠારા હાઈવે બંધ કરી અને આ સરકારની આંખો ખોલીએ.